શાળા સિદ્ધિમાં રજિસ્ટ્રેશન કરવા માટે ગુજરાતીમાં માહિતી સૌથી સરળ સ્ટેપ આ વિડીયોમાં બતાવવામાં આવ્યા છે. જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી વિડીયો આગળ મોકલજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા સબસ્ક્રાઈબ કરજો, જેથી હું જે નવા વિડીયો મૂકું એ તમે સહેલાઈથી જોઈ શકો. શાળા સિદ્ધિમાં રજિસ્ટ્રેશન કરવા માટે સૌપ્રથમ ગૂગલમાં શાળા સિદ્ધિ લખી સર્ચ કરો. નેટ ચાલુ રાખજો. શાળા સિદ્ધિ લખી સર્ચ કરો. સર્ચ કર્યા પછી welcome to શાળા સિદ્ધિ લોગિન આવશે, ત્યાં લોગિન કરો એટલે તમારે આવું ઓપ્શન આવશે કે ત્યાં કંઈ શું દેખાશે નહીં. તો ઉપર ત્રણ ટપકા પર ક્લિક કરી ત્યાં ડેસ્કટોપ સાઇટ પર ક્લિક કરશો એટલે ઓપ્શન આવી જશે. અહીંયા user name, password, new user name, forgot password અને એક્સટર્નલ યુઝર એવું આપેલું છે. તો તમારે જો નવું રજિસ્ટ્રેશન કરવાનું હોય તો ન્યૂ યુઝરની બાજુમાં ક્લિક here છે, ત્યાં ક્લિક કરશો એટલે આખું ફોર્મ ખુલી જશે. તો અહીંયા તમારે ન્યૂ યુઝર ફોર્મ ખુલી ગયું છે. તો સૌપ્રથમ જ્યારે આવું ફોર્મ ખુલે ત્યારે આખું લખવાનું છે. સૌથી ઉપર સ્કૂલ લેવલ, સ્કૂલ લેવલ તમારે સ્કૂલના સ્કૂલનું રજિસ્ટ્રેશન કરવાનું છે તો સ્કૂલ લેવલ લખવાનું છે. યુ ડાયસમાં તમારો સ્કૂલનો ડાયસ કોડ લખવાનો છે. ફર્સ્ટ નેમમાં તમારા આચાર્યશ્રીનું નામ લખવાનું છે. લાસ્ટ નેમમાં સરનેમ લખવાની છે અને એમનો મોબાઈલ નંબર મોબાઈલ નંબર લખી ઈમેલ આઈડી લખી સબ જનરેટ બટન ઉપર ક્લિક કરવાનું છે. અને આટલું લખી જનરેટ બટન ઉપર ક્લિક કરતાં નીચે એક ઓટીપીનું ઓપ્શન આવશે અને ઓટીપીનું ઓપ્શન આપીને ઓટીપીનું ઓપ્શન આપશો એટલે ઓટીપીના ઓપ્શન આવ્યા પછી સબમિટ બટન ઉપર આપશો તો તમારે અહીંયા બીજું સ્ટેપ ખુલી જશે. અને બીજા સ્ટેપની અંદર પાસવર્ડ, એના બીજા સ્ટેપની અંદર પાસવર્ડ તમારે ક્રિએટ કરવાનો છે. અને પાસવર્ડની અંદર કેવો પાસવર્ડ ક્રિએટ કરવો તો કે પાસવર્ડની અંદર તમારે આઠથી દસ આંકડાનો પાસવર્ડ રાખવાનો છે અને પાસવર્ડની અંદર એક સ્મોલ અક્ષર, એક કેપિટલ અક્ષર, એક એટ the rate અને એક કોઈ પણ નંબર, આ ચાર વસ્તુ તમારા પાસવર્ડની આવી જાય એવો પાસવર્ડ રાખવાનો અને પાસવર્ડ આઠથી દસ આંકડાનો રાખવાનો છે. જો અહીંયા હું મારું લોગિન કરેલું બતાવું છું, જ્યારે લોગિન કરશો ત્યારે તમારું કેવું આવશે.
लेकिन तुम नमक बना लोगे ना?
લોગિન કર્યા પછી આ રીતનો ઓપ્શન આવશે. જ્યાં તમને વાત કરી છે પાસવર્ડ, પાસવર્ડની અંદર દેખો અહીંયા આપણે ન્યૂ પાસવર્ડ, પાસવર્ડમાં પાસવર્ડ ચેન્જ કરી શકીએ છીએ અને એનો જ પાસવર્ડ કન્ફર્મમાં પાસવર્ડ આપી ઓકે આપશું તો આપણું ફોર્મ આ રીતનું ફોર્મ ખુલી જશે.
અને તમે સહેલાઈથી આ ફોર્મની અંદર રજિસ્ટ્રેશન કરી શકો છો. અને પછી સૌપ્રથમ લર્નર લર્નરની અંદર બે હજાર એકવીસ બાવીસની
टीटू का एक्सपेरिमेंट नहीं होना चाहिए, नहीं होना चाहिए।
તમારી સંખ્યા સંખ્યાનું રજિસ્ટ્રેશન કરવાનું છે. એમાં તમારી સંખ્યા કેટલી છે, એસસી કેટલી છે, એસટી કેટલી છે, ઓબીસી, જનરલ અને માઇનોરિટી, તો જે એ લખવાનું છે. તમારે ધારો કે કોઈ એમ લાગે કે ના, મને આ નહીં ફાવતી લેંગ્વેજ, મારે કોઈ ગુજરાતીમાં લેંગ્વેજ કરવી છે, તો ઉપર ત્રણ ટપકા ઉપર ક્લિક કરી ટ્રાન્સલેટ ઉપર આપશો એટલે આખું ફોર્મ ગુજરાતીમાં આવી જશે. તો અહીંયા ગુજરાતીની અંદર દરેક વર્ષની હાજરીના ટકાવાર લખવાના, વર્ષ વાઇઝ હાજરી દર લખવાનો છે અને હાજરી દર માટે ધોરણ એક, બે, ત્રણ, ચાર અને પાંચ ધોરણનો હાજરી દર લખવાનો છે. અને લખ્યા પછી વાર્ષિક અહેવાલો લખવાના છે અને વાર્ષિક અહેવાલ લખ્યા પછી સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે.
ओहो, जल्दी कीजिए, सेक्रेटरी साहब का।